surat શહેરમાં અકસ્માતોની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાલ ઉમરા બ્રિજ પર પૂરપાટ ઝડપે બાઇક પર જઈ રહેલા બે યુવાનોની પોતાની મોટરસાયકલ ડિવાઈડર સાથે અથડાયા બાદ બંને યુવાનો બ્રિજ પરથી પંદર ફૂટ નીચે પટકાયા હતા, જેમાં બંને યુવાનોને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા, જે એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના પાલ ઉમરા બ્રિજ પર બની હતી, જેમાં પાલ ઉમરા બ્રિજ પરથી બાઇક પર પસાર થઈ રહેલા બે યુવાનોની બાઇક બ્રિજ પર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. બાઇક સાથે ડિવાઈડર પર અથડાયેલા બંને યુવાનો આકસ્મિક રીતે પંદર ફૂટ ઊંચેથી એટલે કે બ્રિજ પરથી નીચે પટકાયા હતા, જેમાં બંને યુવાનોને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક એકસો આઠમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માત બ્રિજ પરથી નીચે પટકાયેલા બંને યુવાનોમાંથી એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.